શ્રી સ્વામિનારાયણ મંદિર વૃષપુર - બળદિયામાં અષાઢ વદ અમાસ શ્રી સદ્ગુરુ દિનની હર્ષોલ્લાસભેર ઉજવણી કરાઇ. નિયાણીઓને મહાપ્રસાદ તેમજ બ્રહ્મભોજન કરાવ્યું. અષાઢ વદ અમાસના દિવસે દિવાસાનો તહેવાર આવે છે. દિવાસાને હરિયાળી અમાસ પણ કહેવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં હળપતિ આદિવાસીઓનો દિવાસો મુખ્ય તહેવાર છે. ચોમાસામાં વાવણી કરવામાં આવે છે. અષાઢ મહિનામાં ખેતર લીલુંછમ થઈ જાય છે. હરિયાળી અમાસ દિવાસાના દિવસે ખેતરમાં હરિયાળી જોઈ હળપતિઓ આનંદ વ્યક્ત કરવા તુરી, થાળી, તંબુરો, ભૂંગળ અને ઝારી કાઠી જેવા વાદ્યો વગાડી ચાળો નૃત્ય કરે છે અને રંગેચંગે દિવાસાની ઉજવણી કરે છે. તે દિવસે ઢીંગલી ઉત્સવ પણ મનાવે છે. દિવાસાના દિવસથી દિવાળી સુધી શ્રાવણ, ભાદરવો અને આસો મહિનામાં આવતા તહેવારોની શૃંખલાની શરૂઆત થાય છે, એટલે દિવાસાને દિવાળીનો દરવાજો પણ કહેવામાં આવે છે. શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાશ્રીના પ્રાગટ્યધામ વૃષપુરમાં અષાઢ વદ અમાસ એટલે કે એક્યાસી વર્ષ પૂર્વે આજના જ દિવસે સંવત ઓગણીસો નવ્વાણુંના દિને શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ વૃષપુર કચ્છમાં છત્રીસ સ્થાને શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાશ્રી તથા શ્રી ઈશ્વરચરણ દાસજી સ્વામી બાપાના મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વૃષપુરમાં આજે અષાઢ વદ અમાસ દિવાસાના દિવસે પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં સદગુરુ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિમાસિક અમાસ અને સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જીવન પ્રાણ અબજી બાપાના સમયથી ચાલી આવતી પરંપરા કે નિયાણીઓને એટલે કે દીકરીઓને જમાડવા, તો એ પ્રમાણે આજે પણ દીકરીઓને જમાડવામાં આવી હતી. જય સ્વામિનારાયણ.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વૃષપુર - બળદિયામાં અષાઢ વદ અમાસ શ્રી સદ્ગુરુ દિનની ઉજવણી હર્ષોલ્લાસભેર કરવામાં આવી. આ પ્રસંગે ધૂન, કીર્તન, ધ્યાન, કથા, વાર્તા, ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાના દિવ્ય આશીર્વાદનું શ્રવણ તથા સંસ્મરણ કીર્તન વગેરે આધ્યાત્મિક સભર કાર્યક્રમો યોજાયા. આ પ્રસંગે પૂજનીય વક્તા સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ શ્રી સદ્ગુરુ દિનનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું હતું કે શ્રી સદ્ગુરુ દિન એટલે સદ્ગુરુઓની સ્મૃતિ અને સદ્ગુરુઓના સંસ્મરણની સાથે જ્ઞાન પ્રકાશનું અનુસંધાન રહેલું છે.
શ્રી સદ્ગુરુ દિન દ્વારા જીવાત્માનું પરિપૂર્ણ પોષણ યાની પુષ્ટિકરણ અને એ રીતે પુષ્ટ અને શુદ્ધ થયેલા જીવાત્માનું શ્રીજી બાપા સ્વામી બાપા સાથે સંયોજન. શ્રી સદ્ગુરુ દિન એટલે જ્ઞાનયજ્ઞ અને ધ્યાનયજ્ઞ. આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે જ્ઞાનયજ્ઞ અને ધ્યાનયજ્ઞ જરૂરી છે. આ પાવનકારી અવસરે મનુષ્ય રૂપે દર્શનદાન આપતા હતા ત્યારે દર વર્ષે અષાઢી અમાસે શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાશ્રીના સમયથી ચાલી આવતી પરંપરા નિયાણીઓને, દીકરીઓને બ્રહ્મભોજન આજે પણ કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂજનીય સંતોમાં શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી, શ્રી નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા તથા દેશ દેશના હરિભક્તો આ અણમોલ અવસરનો લાવો હર્ષોલ્લાસભેર લીધો હતો. Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.